નમસ્કાર મિત્રો, આજના તાજેતર વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ છત ઉપર અને અત્યારનો તમે નજારો જોવો, સરસ મજાનો છે સવારનો. એ પંખીનો અવાજ સાંભળો અને જુઓ, જો અહીંયા પંખી બેઠા છે આપણે. અવાજ સાંભળો પંખીઓનો. તાર ઉપર જોવો કબૂતર તો જોવો કેટલા બેઠા, ઈ જોઈ લ્યો, હવે લાઈન બેઠી હો. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જે તુવેર વાટી છે ત્યાં આવ્યા છે. જોવો બાજુની સાઈડ તુવેર બુવેર વટાઈ ગઈ છે, ખરી તૈયાર થઈ ગઈ છે, ટૂંક સમયમાં થ્રેસર આવશે. આ બાજુ જોવો બાકી હિંડોળા બિંડોળા ને હે જમાવટ અને હિચકવાની બહુ મજા આવે આપણને. અને આ બાજુની સાઈડ જોવો આપણે ઘઉંની અંદર પાણી હાલે છે, જોવો પાણી અહીંયા હાલે છે, જોવો પાણી. આ ઘઉં છે, આપણી ગાડી જોઈ લ્યો. હાલો હવે આપણે આગળ જઈ આગળ જઈએ એની પહેલાં તમને બતાવું કે તુવેરની ખરી કેવી થઈ ગઈ છે. આ ઉપર ચડીને તમને બતાવું, અહીંથી બધી દેખાય. હાલો જોઈ લ્યો, સીડી ઉપર આપણે ચડીએ અત્યારે, તો સીડી ઉપરથી બધી તમને સરખાઈથી દેખાય અહીંયા મેળી ઉપરથી આપણે. તો હાલો તમને બતાવીએ. જોઈ લ્યો, ખરી થઈ ગઈ છે તૈયાર અહીંયા. તો હાલો હવે આપણે નીકળીએ આગળ. અહીંયા જો પાણી પાણી હાલે છે ઘઉંમાં. હાલો હવે આગળ જઈએ. આપણે આગળ આવ્યા તો અહીંયા જોઈ લ્યો અમીર બાપા જાય છે અને એ ગુંદરી વાઢવા આવ્યા હતા ભેંસોની માટે. જોઈ લ્યો આ બાજુ જે છે ડુંગળી એ આપણે ઓલી છે કી બી હાટુની, અને ઓલી બાજુની જે છે એ ઓલી છે આપણે ખાવા માટેની. અને અહીંયા રસ્તો આ કર્યો છે આપણે થ્રેસર માટે. આપણે જુઓ થોડાક આગળ આવ્યા ને અહીંયા, તો અહીંયા ગાડી રાખી દીધી. અને પછી આ બાજુના ઘઉં તમે જુઓ, ઘઉં તો હાઈ ક્લાસ છે બાકી આ બાજુ. અને આ બાજુ જુઓ એક આ ટાંકો હે, જુઓ પાણી ભર્યું આમાં, જોઈ લ્યો. આ બાજુ વેડીને ટીસી છે, આ બાજુ એક ટીસી છે અને અહીંયા વાઈ પણ છે, તમને બતાવું. હાલો જો વાઈ, જોવો આ વાઈ છે, જોયું તમે. અને આ બાજુની સાઈડ જે એડા છે ને એની અંદર અત્યારે પાણી પાઈ દીધું છે, તમને બતાવું. જો ભીનું દેખાય એટલે કહું.
જો આ બાજુ પાણી પાણી પાઈ દીધું છે, આ બધું ભીનું છે, એડાની અંદર પાણી પીવાઈ ગયું છે. અને આમ જો લૂમું કેવી છે એડાની અંદર, ફાલ ઘણો આવ્યો આની અંદર. જો કેમ છે ફાલ બાકી. અને આ એક એડો છે, જોઈ લ્યો, ખાલી એકલો જ છે, એક એડો એકલો પણ એકલો નથી આવતું ગીત એના જેવું છે. આ જોઈ લ્યો, ખાલી એક જ એડો છે અહીંયા, એ મોટો ને ઘટાદાર હો તમારે. હાવ આજે આપણે કંઈ વાડીએ ખાસ કામ તો નહોતું, પણ આજે વાડીએ આટો મારવા આવ્યા છે. તો જો આ મેળો છે આવડું, અને અહીંયા તમે જુઓ કે આપણે એડી પડી છે, જો ઉતારી ઉતારીને અહીંયા નાખી દઈએ, કારણ કે તપી જાય એટલે પછી ખેરી અને અહીંયા ઢગલો કરી દઈએ, ચડાવી દઈએ. અહીંયા પણ એમ જ છે, જો અહીંયા પહેલાં તાણે તપવા રાખીએ, ઉતારી આવ્યા અને પછી ખેરાઈ અને પછી અહીંયા ઢગલો કરી દે. જો જો આ બાજુ આ એડી છે અને અહીંયા એડી ઉતારવાનું કામ ચાલુ છે, જોઈ લો અહીંયા આ પડ્યું છે ટ્રેક્ટર. અને આ બાજુ ધાણા જુઓ કેમ છે જમાવટ ધાણાની, ગલુડિયા જુઓ રેડું નાખે અહીંયા. તો હાલો હવે થોડીક ધાણા ભાજી ઉતારી લઈએ આપણે. આ જો શેનો છોડ છે તમે કોમેન્ટ કરો, ખેડૂત છે ને ખબર હશે આ શેનો છોડ છે એ જો. અને આ બાજુ જો લાઈન બાઈન પડ્યું છે, જોઈ લ્યો. જો આપણે થોડીક ધાણા ભાજી લઈ આવ્યા છીએ ને હવે આપણે વાડી બાજુ પાછા નીકળી જઈએ. હાલો એ બાજુ જઈ. હાલો આપણે ગાડી પાસે પૂગી ગયા છે આપણે. અહીંયા જો પાડી છે, ટ્રેક્ટર પડ્યા છે અને જો કબૂતરાને બેઠા છે. તો હાલો હવે આપણે નીકળવાનું છે ઘર બાજુ, તો હાલો નીકળીએ. ઘરે પૂગી ગયા અને સીધું આપણે ગાડીની અંદર પેટ્રોલ નાખી છે, કારણ કે રિઝર્વમાં આવી ગઈ હતી એટલે સિંહો ભરેલો હતો ઘરે, તો ગાડીની અંદર પેટ્રોલ ભરી દઈ એટલે બાકા ચીક્કી પાછી બોલે રાખે. પેટ્રોલ પૂરી દીધું ગાડીની અંદર અને ઓલા ઘર બાજુ ગયા તો ત્યાં તો આપણે દાદા જો સાફ કરતા હતા ખડ, કારણ કે સાફ સૂફ તો કરવી જ પડે આપણે. બપોર પછી પાછા આવી ગયા વાડીએ અને વાડીએ જો અત્યારે તુવેરમાં હાલે છે થ્રેસર. તમે જો થ્રેસર આવી ગયું છે અને તુવેર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે અડધી નીકળી છે થોડીક, નહીં લેજો બજાજની આપણે ફૂકણી છે અને આ બાજુની સાઈડ ઢગલો થઈ ગયો છે ફૂકવાનો ને બધોય. બાકી તો અટાણે હાલે છે તુવેરનું. અને તુવેર એક નંબર હાઈ ક્લાસ છે, તમે જુઓ કેમ છે બાકી તુવેર જુઓ.
હાલો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે વાડીએથી અને થોડી ઘણી તુવેર નીકળી છે, થોડીક હજી બાકી છે, એ કાલ નીકળશે. અને જોવો, બાકી સાંજનો સમય થઈ ગયો છે આપણે અત્યારે, જોઈ લ્યો. સુરત દાદા હમણાં આથમી જાય આપણે. તો બસ આજના વ્લોગ વિડીયોની અંદર આટલું જ હતું. મળીશું કંઈક નવા વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ બીજો વિડીયોમાં.